જે વિદ્યાર્થી મિત્રોને શ્રીધરાણીનું પિયો ગોરી અભ્યાસક્રમમાં છે, પિયો ગોરીની વાત કાલે કરીએ, આજે શ્રીધરાણી વિશે. કૃષ્ણલાલ શ્રીધરાણી, જન્મ સોળ સપ્ટેમ્બર ઓગણીસો અગિયાર ભાવનગરના ઉમરાળા ગામે અને મૃત્યુ ત્રેવીસ જુલાઈ ઓગણીસો સાહીઠ દિલ્હી મુકામે. ગાંધીયુગના કવિ, નાટ્યકાર, વાર્તાકાર. પ્રાથમિક શિક્ષણ ઉમરાળાની ધૂળિયાની શાળામાં, માધ્યમિક શિક્ષણ ભાવનગરની પ્રખ્યાત દક્ષિણામૂર્તિમાં. ઓગણીસો ઓગણત્રીસમાં ગુજરાત વિદ્યાપીઠમાં જોડાયા, ત્યાંથી સ્નાતક થયા. ઈસવીસન ઓગણીસો ચોત્રીસમાં વધુ અભ્યાસ અર્થે રવિન્દ્રનાથ ટાગોરની શાંતિનિકેતન અને પછીથી અમેરિકા ગયા. ન્યુયોર્ક યુનિવર્સિટીમાંથી ઓગણીસો પાંત્રીસમાં સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્રના વિષય સાથે એમએ થયા. કોલંબિયા યુનિવર્સિટીની ગ્રેજ્યુએટ સ્કૂલ ઓફ જર્નાલિઝમમાંથી ઓગણીસો છત્રીસમાં એમએસ થયા. એ જ યુનિવર્સિટીમાં ચાર વર્ષ અભ્યાસ કરી સમાજશાસ્ત્ર અને રાજકીય તત્વજ્ઞાનના વિષયોમાં પીએચડી કર્યું. ઓગણીસો પિસ્તાલીસ પછી અમૃત બાઝાર પત્રિકા માટે લખવાનું શરૂ કર્યું. ઓગણીસો ચોત્રીસમાં ગયા અને ઓગણીસો છેતાલીસમાં ભારત પાછા ફર્યા. જવાહરલાલ નહેરુના મંત્રાલયમાં ખાસ ઓફિસર તરીકે નિયુક્ત થયા. થોડો સમય ત્યાં કામ કર્યું, પછી અંગ્રેજી અખબાર અમૃત બાઝાર પત્રિકામાં જોડાયા તો મૃત્યુ લગી ત્યાં જ રહ્યા. આ છાપામાં તેઓ ઇનસાઇડ ઇન્ડિયા નામની કોલમ લખતા, જે બહુ જ લોકપ્રિય હતી. નહેરુના ડિસ્કવરી ઓફ ઇન્ડિયા પર આધારિત એક નૃત્ય નાટિકાના મંચન સમયે દયારામ ગીદુમલના પુત્રી સુંદરીબેન સાથે એમનો પરિચય થયો, જે પછીથી લગ્નમાં પરિણમ્યો. શ્રીધરાણીના ઉછેરમાં બે સંસ્થાનો ખાસ ફાળ, આમ તો ત્રણ સંસ્થા, ભાવનગરની દક્ષિણામૂર્તિ, અમદાવાદની ગુજરાત વિદ્યાપીઠ અને પછી ટાગોરનું શાંતિનિકેતન. એટલે એમની કવિતામાં ગાંધી મૂલ્યો છે, પૂજારી પાછો જા જેવા કાવ્યો છે ગાંધીયુગીન ભાવનાને પ્રેરતા, અને ટાગોરના પ્રભાવ તળે લખાયેલ કાવ્ય આજ મારો અપરાધ છે રાજા એ પણ છે. પણ શ્રીધરાણીએ બહુ જ નાની ઉંમરમાં પતંગિયુને ચમેલી એક થયાને બની પરી જેવું સરસ કાવ્ય લખેલું. પણ ઉમાશંકરે એક જગ્યાએ કહ્યું છે કે અમે લખતા પણ શ્રીધરાણીના છંદ પાકા. આ શ્રીધરાણી જ્યારે ઓગણીસો છેતાલીસમાં પાછા આવે ત્યારે એમને કવિતા લખવી અઘરી લાગે છે. અને જે ઉમાશંકર સુંદરમ એમના સમકક્ષ હતા એ તો વડલા જેવા વિશાળ થઈ ચૂક્યા છે કવિ તરીકે. અને એટલે શ્રીધરાણી એક કાવ્યની પંક્તિમાં લખે છે, ઉખડેલા નવ આંબા ઉગે, ઘરે ઉગેલા આભે પૂગે. તો આ કવિતા પાસે આવી આવીને છટકી જાય છે એની મૂંઝવણમાંથી લખાયેલી પંક્તિ છે. પણ શ્રીધરાણી જ્યારે આઠમું દિલ્હી લખે ઓગણીસો છપ્પન સત્તાવનમાં, ત્યારે ગુજરાતી કવિતા વળાંક લે. ગુજરાતી કવિતાને અનુગાંધી યુગમાંથી આધુનિકતા બાજુ વળાવવામાં વાળવામાં ઉમાશંકર જોશીનું છિન્ન ભિન્ન છું હું અને શ્રીધરાણીનું આઠમું દિલ્હી બેઉ સરખા જવાબદાર. શ્રીધરાણીનું કુટુંબ રાષ્ટ્રીય ભાવનાથી રંગાયેલું હતું. તમને નિશાળમાં એમનું એક ઝબક જ્યોત નામનું નાટક આવતું, જ્યાં એક નાનો છોકરો તિરંગો ચડાવતા ઘાયલ થઈને પડે છે અને મૃત્યુ પામે છે, તે એનો વિષય છે. એટલે રાષ્ટ્રીય ભાવનાનો રંગ કુટુંબમાં હતો. યુવાન થાય શ્રીધરાણી ત્યારે ગાંધીના વ્યક્તિત્વની છાયામાં મન સ્વાતંત્ર્યની ભાવનાથી ભર્યું ભર્યું થઈ ગયું હતું. વળી ગુજરાત વિદ્યાપીઠમાં અભ્યાસથી એ ભાવનાને બળ પણ મળ્યું હતું. ગાંધીજીની અહિંસક લડતમાં સામેલ થવાનું એમના માટે સહજ હતું. ઓગણીસો ત્રીસની દાંડી કૂચની પહેલી ટુકડીમાં જે સૈનિકોની પસંદગી થઈ એમાં શ્રીધરાણી પણ હતા. તમને શ્રીધરાણીનું એક કાવ્યની એક પંક્તિ બહુ જ યાદ રહે, મોખરે ધપે હસી હસી જવાન ડોસલો. આ ગાંધીને આપણી સામે તાદૃશ કરનાર શ્રીધરાણી. એમનું ભરતી નામનું સોનેટ પણ એટલું જ સરસ. ધરાસણા જતા એ પહેલી ટુકડી પકડાય. શ્રીધરાણીએ સાબરમતી અને નાસિકની જેલ યાત્રા કરી. એ જેલવાસ દરમિયાન વડલો જેવી સરસ નાટ્યકૃતિનું સર્જન થયું. દક્ષિણામૂર્તિમાં અભ્યાસ ટાણે જ ચિત્રકળા સાથે કાવ્ય લેખનની લગ્ની લાગી હતી.
ઓગણીસો સત્યાવીસમાં હું જો પંખી હોત એ એમની પ્રથમ પ્રકાશિત કૃતિ. એમનો પહેલો કાવ્ય સંગ્રહ ઓગણીસો ચોત્રીસમાં પ્રગટ થયો, જેનું નામ હતું કોડિયા. અને પુનરપી ઓગણીસો એકસઠમાં મરણોત્તર બીજો કાવ્ય સંગ્રહ. શ્રીધરાણીની સાહિત્યિક પ્રવૃત્તિને યોગ્ય વાતાવરણ મળ્યું હતું અને એમની સર્જન પ્રવૃત્તિ આગળ ધપત, પણ એમનું વિદેશ ગમન એમાં બાધક નીવડ્યું. દોઢ દાયકા સુધી સર્જક શ્રીધરાણી અમેરિકાની અંદર ભણતા રહ્યા. સ્વદેશ આગમન પછી ઓગણીસો છેતાલીસ પછી કાવ્યની ગતિ થોડીક વધી, પણ આગળના કવિ શ્રીધરાણી અને ઉત્તરાર્ધના કવિ શ્રીધરાણી એકમેકથી જુદા છે. કોડિયા ઓગણીસો ચોત્રીસમાં જે પ્રગટ થયો એના કાવ્ય કાવ્ય સૂઝથી એમની કાવ્ય સૂઝ એની અંદર દેખાય. લોકઢાળનો સુયોગ્ય વિનિયોગ, લયની સુઘડતા શ્રીધરાણીની કવિ પ્રતિભાની દ્યોતક છે. રાષ્ટ્રપ્રીતિ, દલિત પીડિત પ્રત્યે અનુકંપા સાથે શાંતિનિકેતનના સંપર્કે બંગાળની છાયાથી એમની કાવ્યની છાબ છલકાતી હતી. ગાંધીયુગની ભાવના આત્મસાત કરી મંદિર, અવલોકિતેશ્વર, ભરતી, સર્જક શ્રેષ્ઠ આંગળા જેવા કાવ્ય એમની પાસેથી આપણને મળે છે. કાવ્ય લેખનની સાથે શ્રીધરાણીએ નાટ્ય લેખન પણ કર્યું છે. એમણે નાના મોટા મળીને સોળ નાટક લખ્યા છે. ઓગણીસો એકત્રીસમાં વડલો એમની સશક્ત નાટ્યકૃતિ છે. વડલાનો રૂપક અને ભવાઈના તત્વ થકી નાટક સત્વવાળું બન્યું છે. ઓગણીસો ચોત્રીસમાં પદ્મિની ઇતિહાસ પ્રસિદ્ધ કથા વસ્તુથી રચાયેલ સબળ કૃતિ છે. ઓગણીસો તેત્રીસમાં પીળા પલાશ, ઓગણીસો છેતાલીસમાં પિયો ગોરીમાં એકાંકીનો સંગ્રહ છે. પિયો ગોરી એ એમનો એકાંકી સંગ્રહ છે અને એની અંદર એમની પ્રયોગશીલ શૈલી નજરે પડે છે. સામાજિક નાટક મોરના ઈંડા ઓગણીસો ચોત્રીસમાં એ ખાસું પ્રચલિત બન્યું. પ્રોફેસર અભિજીતનું સુંદર પાત્ર એ નાટકનો પ્રાણ છે. ઇન્સાન મિટા દુંગા ઓગણીસો બત્રીસ એમનો વાર્તા સંગ્રહ છે.
એમણે ગુજરાતીમાં આપણી પરદેશ નીતિ ઓગણીસો અડતાલીસમાં ઉપરાંત અંગ્રેજીમાં એમણે વધારે ગ્રંથો આપ્યા છે. My India my America ઓગણીસો એકતાલીસમાં બહુ જાણીતું પુસ્તક, the Big Four of India ઓગણીસો એકતાલીસ, વોર્નિંગ ટુ the waste ઓગણીસો તેતાલીસ, the the Mahatma and the World ઓગણીસો છેતાલીસ, જનરલ નોલેજ એન્સાઇક્લોપીડિયા ઓગણીસો ઓગણપચાસ, Story of the Indian Telegraph ઓગણીસો ત્રેપન, the Journalist in India ઓગણીસો છપ્પન, The Adventure of Upside Down Tree ઓગણીસો છપ્પન. શ્રીધરાણી ઓગણીસો છેતાલીસમાં રાજકોટમાં મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદના ઇતિહાસ તેમજ અર્થશાસ્ત્ર વિભાગના પ્રમુખ હતા. ઓગણીસો અઠ્ઠાવનમાં એમને રણજીતરામ સુવર્ણચંદ્રક મરણોત્તર આપવામાં આવ્યો. આપણે એવું કહી શકીએ કે કવિ શ્રીધરાણી અને નાટ્યકાર શ્રીધરાણીને આપણે હંમેશ યાદ રાખવા જોઈએ. એમના પિયો ગોરી વિશે કાલે વાત.